સોનલ, એ સોના મારી, શું કરે? ક્યાં ગઈ છે તું? બહાર આવ તો. ઓહો હો, હું છે પણ તમારે તો કામ કરતી હોય તો કામેય નથી કરવા દેતા ને રાયડા રાયડ કરો. હું એમ કહું કે પાછળ હું હતાડ્યું તમે ઈ કહો તો પેલા મને. સરપ્રાઈઝ! શું સરપ્રાઈઝ? કોના માટે સરપ્રાઈઝ છે? મારા હાટુ છે હે? અરે મારી સોના, તને સરપ્રાઈઝ ન દઉં તો કોને દઉં? તારા માટે જ છે ઘેલી. હે મારા ગોલું મોલું, મારા સકુ મકુ. પણ મારા માટે કેમ તમે આજે અચાનક સરપ્રાઈઝ લઈ આવ્યા? આજે તો કઈ છે ય નહીં ને તમે મારા માટે શું સરપ્રાઈઝ છે ઈ તો કહો. પણ આ એટલા બધી ગિફ્ટ તારી માટે, મારા સોના માટે મસ્ત મસ્ત ગિફ્ટ લઈ આવ્યો. શું લઈ આવ્યા હે ગિફ્ટમાં કહું ને? એમ શું કરો, શું લઈ આવ્યા? પણ આજે તો કઈ છે નહીં, કઈ ઓલું નથી ને કારણ વિનાનું ગિફ્ટ તમે લઈ આવ્યા, વાત શું છે? આજ દી ક્યાંથી હોય ગઈ ઈ કહું તો મને. એ કઈ નહીં, આ તો મને મન થયું. કઈ ન હોય તો જરૂરી થોડું છે, કઈ હોય તો જ લઈ આવાય, કઈ ન હોય તોય પણ લઈ આવાય. લે, ખુશ થાય આમ ક્યારેક ક્યારેક ગિફ્ટ દીધે રખાય તો સોના મારી પ્રેમ વધે, ખબર પડે તને? ઓહો હો, મારા તો ભાગ ખુલી ગયા, એટલો બધી પ્રેમ. ઓહો હો ને ઓહો, આ બધી ડેકોરેશન ને આ તો જો કેટલું મસ્ત કર્યું, મારા માટે કર્યું હે? તમે મારા માટે કર્યું? હા તો તારા માટે જ કરું ને. મેરી સોના અર્ઝ કિયા હે, चांदनी चांद से होती है, सितारों से नहीं। चांदनी चांद से होती है, सितारों से नहीं। मोहब्बत एक से होती है, हजारों से नहीं। ઓહો હો, વાહ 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 વાહ! બસ હો સિબલા, બસ હવે મારાથી ખુશી બરદાશ્ત નથી થતી. એટલો બધી પ્રેમ તમે મને આપ્યો એ, એટલો બધી. જો તમે મારા માટે એટલું કર્યું તો મેં પણ તમારા માટે એક ગીત મસ્ત બનાવ્યું. ફૂલ માંગુ ના બહાર માંગુ, ફૂલ માંગુ ના બહાર માંગુ, મેં તો સનમ તેરા પ્યાર માંગુ, ફૂલ માંગુ ના બહાર માંગુ. વાહ મારી સોના વાહ, મસ્ત ગાયો તે, મને હાવ દિલ ખુશ કરી દીધું. પણ એમ શું કરો, કહી દઉં ની ગિફ્ટમાં શું છે, કહું ની? અરે સોનલ, કહેવાનું થોડું હોય, કહી દઈએ તો તો મજા બગડી જાય. કહેવાનું નહીં, તું તારી જાતે ખોલીને જોઈ જાય કે હું હું લઈ આવ્યો, તું ખુશ થઈ જાય. એવું હે સિબલા? સિબલા, એક વાત કહું? આજ તો તમે મને ઓલી યાદ અપાવી દીધી આપણી હે હગાઈ થઈ હતી ને પેલી પેલી વખત તમે આવ્યા તા મળવા ને તમે જે મને ગિફ્ટ આપ્યું તું એની યાદ આવી ગઈ મને. ઓલી સ્માર્ટ વોચ કેવી મસ્તની પેકિંગ કરી, ઉપર કલરિંગ કલરિંગ નું કાગળ, અને મેં તો ખોલી ને, તમને ખબર, મેં તો ખોલીને મને તો કઈ ખબર નથી. ખોલીને તો તો અંદરથી કેટલી પ્રકારની ચોકલેટ અને સ્માર્ટ ઘડિયાળ નીકળી. હું તો એટલી બધી ખુશ થઈ ગઈ ને કે હું વાત કરવી મારે તમને. આજ તો મને પાછો ઈ જ દી યાદ આવી ગયો સિબલા, એવું જ કંઈક લાગે મને હો.
હું એટલી બધી ખુશ થઈ હતી ને, તમને ખબર, આખી રાત મને નીંદર ન આવી ને ઈ બોક્સ અને ચોકલેટના કાગળ હજી મેં હાસવીને રાખ્યા, તમે વાત માનશો? એવું હે સોના? જો સોનલ, તે મારા માટે મસ્તનું ગીત ગાયું તો હું પણ તારા માટે એક ગીત પેશ કરું. તારી દિલને ધડકન થામીને સાંભળજે. તારી આંખનો અફીણી, તારા બોલનો બંધાણી, તારા રૂપની પૂનમનો પાગલ એકલો, તારી રૂપની પૂનમનો પાગલ એકલો. હાય, મસ્ત બોલ્યું તમે હો. આવી આવી નવી નવી તમે મને સરપ્રાઈઝ દીધે રાખો તો મને મજા આવે હે. તમે ખુશ તો જાનુ અમે પણ ખુશ. ઓહો, સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ, શું વાત છે તમારી તો હે. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. અને હા મિત્રો, આવી જ રીતે તમે વધુમાં વધુ અમને સપોર્ટ કરતા રહેજો. Thank you.